નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે રક્ષાબંધનનો પાવન પર્વ છે. તો રક્ષાબંધનના પાવન પર્વની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો મિત્રો, રક્ષાબંધનના પાવન પર્વે ગુજરાત સરકારે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને આપી છે આ એક મોટી ભેટ. તો મિત્રો, પેન્શનરો માટે આજનો દિવસ છે ખુશીનો. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો જૂની પેન્શન યોજના 2025ના સમાચાર. તો સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. ખાસ કરીને નિવૃત્તિ પછી જૂની પેન્શન યોજનાને રહેવા અને પરિવારની સંભાળ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. તો ઘણા રાજ્યોમાં નવી પેન્શન યોજના લાગુ થયા પછી પણ કર્મચારીઓની માંગણીઓ ચાલુ છે અને ફરીથી જૂની પેન્શન યોજનાને દૂર કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે લાખો કર્મચારીઓ અને તેમના પરિવારોના ભવિષ્ય માટે એક નવું આશાનું કિરણ ઉભરી આવ્યું છે મિત્રો. તો મિત્રો, જૂની પેન્શન યોજના એટલે કે ઓલ્ડ પેન્શન સ્કીમ ઓપીએસને લાગુ કરવા માટે ઠેર ઠેર એમ કહેવાય કે આંદોલનો થઈ રહ્યા છે અને કર્મચારીઓ અને પેન્શનરોની એક તીવ્ર માંગ પણ બની રહી છે. તો હવે જૂની પેન્શન યોજનાને લઈને એક મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે અને જેને કારણે લાખો કર્મચારીઓ અને તેમના પરિવારોના ભવિષ્ય માટે આશાનું એક નવું કિરણ ઉભરી આવ્યું છે મિત્રો. તો ઘણા રાજ્યો માટે નવી પેન્શન યોજના લાગુ કરવામાં આવી છે. તો કંપનીની માંગણીઓ અને આંદોલન ખૂબ જ ઝડપથી ચાલી રહ્યા છે અને કર્મચારીઓ અને તેમના પરિવારોના ભવિષ્ય માટે આશાનું કિરણ દેખાઈ રહ્યું છે. તો નવી પેન્શન યોજનાની સરખામણીની વાત કરીએ તો જૂની પેન્શન યોજનામાં નિશ્ચિત રકમની ગેરંટી હશે અને ફેમિલી પેન્શન અને સત્તાવાર નિવૃત્તિ લાભો જેવી ઘણી બધી મહત્ત્વપૂર્ણ સુવિધાઓ આવવાની છે. તો હવે નવા સરકારી કોટા મુજબ નિવૃત્તિ પછી કર્મચારીઓને છેલ્લા પગારના 50% સુધી પેન્શન આપવાની શક્યતા પર અહીં વિચાર કરવામાં આવી રહ્યો છે. તો જૂની પેન્શન યોજના માટે નવા નિયમો અને ગેરંટી સરનામા વિશે સંપૂર્ણ માહિતી વિગતવાર આપવામાં આવી છે આ વિડીયોમાં. એટલે આ વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને માહિતી તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેવાની છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જૂની પેન્શન યોજના 2025ના તાજા સમાચાર. તો જો આપણે જૂની પેન્શન યોજના વિશે વાત કરીએ તો તે સરકારી કર્મચારીઓ માટે લાગુ પડતી હતી, જેમાં નિવૃત્તિ પછી કર્મચારીઓને તેમના છેલ્લા પગારના 50% મોંઘવારી ભથ્થા તરીકે આજીવન પેન્શન તરીકે આપવામાં આવે છે.
તો નવી પેન્શન યોજના સાથે તફાવત એ છે કે જૂની પેન્શન યોજનામાં દર મહિને મળતી રકમ નિશ્ચિત હોય છે, તો જ્યારે નવી પેન્શન યોજનામાં રકમ બજાર આધારિત રોકાણ દ્વારા બદલાતી રહે છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો જૂની પેન્શન યોજનામાં જે નિયમ છે તે તમારો છેલ્લો મૂળભૂત પગાર હોય તેના 50% તમને પેન્શન તરીકે આપવામાં આવે છે અને નવી પેન્શન યોજનામાં આ વાત નથી. તો નવી પેન્શન યોજનામાં રકમ જે બજાર આધારિત રોકાણ હોય તે પ્રમાણે બદલાતી રહે છે, જે જૂની પેન્શન યોજનાની સરખામણીએ ઘણી ઓછી છે મિત્રો. તો જો આપણે 2025ની વાત કરીએ તો અહીં જૂની પેન્શન યોજના ફરી ચર્ચામાં આવી છે, કારણ કે જો આપણે રાજસ્થાન, પંજાબ, છત્તીસગઢ, ઝારખંડ અને હિમાચલ પ્રદેશ સહિત ઘણા રાજ્યોની જાહેરાતની વાત કરીએ તો સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પર ફરીથી જૂની પેન્શન યોજનાનો લાભ મળવાનું શરૂ થશે. તો કેન્દ્ર સરકારે આ નવો રોડમેપ પણ તૈયાર કર્યો છે. તો 50% પેન્શનની ગેરંટી જેવી જોગવાઈઓ સમીક્ષા શરૂ થઈ ગઈ છે મિત્રો. તો હવે નીતિ હેઠળ કર્મચારીઓને છેલ્લા પગારના 50% આજીવન પેન્શન આપવાની જોગવાઈ પર ભાર મૂકવામાં આવ્યો છે. જેમ કે અહીં નિવૃત્ત કર્મચારીઓની નાણાકીય સ્થિરતામાં વધારો થવાની પણ શક્યતા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ રાજ્યોની વાત કરી તેમ રાજસ્થાન, પંજાબ, છત્તીસગઢ, ઝારખંડ અને હિમાચલ પ્રદેશ જેવા ઘણા રાજ્યો છે, તેણે પોતાના કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવાનું શરૂ કર્યું છે. તો હવે કેન્દ્ર સરકાર આ બાબતે એક નવો રોડમેપ તૈયાર કર્યો છે અને 50% પેન્શનની ગેરંટી જેવી જોગવાઈઓની સમીક્ષા પણ શરૂ થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, નિવૃત્ત કર્મચારીઓની નાણાકીય સ્થિરતામાં વધારો થવાની પણ હવે શક્યતાઓ છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આ કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે. તો જૂની પેન્શન યોજનાનો લાભ 1 જાન્યુઆરી 2004 પહેલાં સરકારી નોકરીમાં જોડાયેલા કર્મચારીઓને મળશે. તો 2025માં જે રાજ્યોમાં ઓપીએસ પુનઃસ્થાપિત કરવામાં આવ્યું છે ત્યાં એનપીએસ હેઠળ પસંદ કરાયેલા તમામ કર્મચારીઓને ઓપીએસ પસંદ કરવાનો વિકલ્પ આપવામાં આવી રહ્યો હતો. તો આ માટે ફક્ત કેટલીક શરતો નક્કી કરવામાં આવી હતી. જોકે તેમના સેવાનો સમયગાળો ઓછામાં ઓછો 10 વર્ષનો હોવો જોઈએ અને તેના પર કોઈ ગંભીર સજા કે પેન્ડિંગ પ્રક્રિયા ન હોવી જોઈએ. તો જૂની પેન્શન યોજના દ્વારા ફક્ત સરકાર, શિક્ષકો અને કેટલીક સ્વાયત્ત સંસ્થાઓના કર્મચારીઓને જ લાભ આપવામાં આવે છે. તો મૃત્યુ અથવા તો કાયમી અપંગતા દરમિયાન તેમના આશ્રિતો અથવા તો પરિવારના સભ્યોને પેન્શન અને વળતરની જોગવાઈઓ છે, જે પરિવારની આજીવન સુરક્ષા સુનિશ્ચિત કરે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ કયા કર્મચારીઓને ઓપીએસનો લાભ આપવામાં આવશે? તો 1 જાન્યુઆરી 2004 પહેલાં જે કર્મચારીઓની નિમણૂક થઈ ગઈ હોય અને 2025માં જે આ રાજ્યોમાં ઓપીએસ પુનઃસ્થાપિત કરવામાં આવ્યું છે, ત્યાં એનપીએસ હેઠળ પસંદ કરાયેલા કર્મચારીઓને ઓપીએસ પસંદ કરવાનો વિકલ્પ આપ્યો છે મિત્રો. તો ખાસ કરીને શિક્ષકો અને કેટલીક સ્વાયત્ત સંસ્થાના કર્મચારીઓ અને આ લોકો જે છે તેને જ આ લાભ આપવામાં આવશે અને મૃત અને કાયમી અપંગતા ધરાવતા જે કર્મચારીઓના આશ્રિતો હોય તેને પણ આ લાભ આપવામાં આવ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો આ કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે. તો જૂની પેન્શન યોજનામાં કર્મચારીઓ માટે છેલ્લા મૂળ પગાર સાથે મોંઘવારી ભથ્થાના 50% પેન્શન તરીકે આપવામાં આવે છે. તો આ સાથે gratuity, leave encashment, work compensation અને પેન્શન પર મોંઘવારી રાહત અહીં લાગુ પડે છે. તો તાજેતરમાં જારી કરાયેલ માર્ગદર્શિકામાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ભવિષ્યમાં કર્મચારીઓ માટે નિશ્ચિત લઘુત્તમ પેન્શન અને મહત્તમ મર્યાદા નક્કી કરવામાં આવે છે. તો વાત કરીએ તો તાજેતરમાં એક જારી અપડેટ કરાયું છે અને ભવિષ્યમાં કર્મચારીઓ માટે નિશ્ચિત લઘુત્તમ પેન્શન અને મહત્તમ મર્યાદા નક્કી કરવામાં આવશે. તો અહીં યોજનામાં યોગદાન આપવાની કોઈ ફરજ નથી, એટલે કે પગારમાં કોઈ કપાત નથી. તો નવી પેન્શન યોજનાની તુલનામાં ઓપીએસમાં નિવૃત્તિ સમયે મળતી રકમ નિશ્ચિત હોય છે. જાણો કે દર મહિને પેન્શન મેળવવામાં કોઈ અપરાધ કે કોઈ મૂંઝવણ લાગણી નહીં હોય મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો નવા ફેરફારો અને કયા રાજ્યોમાં આ યોજના લાગુ કરવામાં આવી છે તે જાણીએ. તો જો આપણે વર્ષ 2025ની વાત કરીએ તો છત્તીસગઢ, રાજસ્થાન, ઝારખંડ, પંજાબ, હિમાચલ પ્રદેશોમાં જૂની પેન્શન યોજનાના કોઈને કોઈ રીતે લાગુ કરવામાં આવી છે. તો મધ્યપ્રદેશ સાથે સંકળાયેલા કર્મચારીઓ પણ ઓફિસમાં શિફ્ટ થઈ શકે છે. તો દિલ્હી, ઝારખંડ, ઉત્તરાખંડ, પશ્ચિમ બંગાળ સહિત અન્ય રાજ્ય સરકારો પણ આ સિસ્ટમ પર વિચાર કરી રહી છે. તો કેન્દ્ર સરકારના સ્તરે એક ઉચ્ચ સત્તા સમિતિની રચના કરવામાં આવી છે, જે 50% પેન્શન તેમજ લઘુત્તમ ગેરંટી અને પ્રોવિડન્ટ ફંડ મેનેજમેન્ટમાં સુધારો કરવા માટે સતત કામ કરી રહી છે. તો જેના કારણે અહીં એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે કેન્દ્ર સરકાર પણ ટૂંક સમયમાં ઓપીએસ પુનઃસ્થાપન અંગે એની નવી જાહેરાત છે તે કરવા જઈ રહી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.